વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ નજીક સો વીઘા જમીનમાં બે હજાર કરોડના સામાજિક નિધિ સહયોગથી વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થનાર છે ત્યારે આ નિર્માણ કાર્યક્રમ અંતર્ગત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરબી પટેલની ઉપસ્થિતિમાં અરવલ્લી જિલ્લામાં મહાસંમેલન અને દાતા સન્માન તેમજ પદભાર સન્માન સમારોહ યોજાયો હતો જેમાં સમાજમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં સમાજના ભગીરથ કાર્યમાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું હતું देव विश्वम्या धाम में नक्की नमस्कार मित्रों आज मोडासर हाते जीनियस कंपाउंड के अंदर अरवली जिला संगठन द्वारा 6 तालुकांनो એટલે કે ભીલોણા માલપૂર વેગлец દસુરા બાય 6 तालुकांनो आज विश्वम्या फाउंडेशन संस्था द्वारा औंदावा जासपुर प्रेरित संगठन औंदावा द्वारा सरस मजाना पदवार प्रोग्राम દાતા સન્માન સમારોહ અને મહાસંમેલનનું આયોજન તારીખ બારના રોજ રવિવારના રોજ અત્રે કરવામાં આવ્યું છે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં છ તાલુકાના કડવા પાટીદાર અને કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના મિત્રો પારિવારિક મિત્રો અને સૌ વડીલો અહીંયા ઉપસ્થિત છે સમાજ શ્રેષ્ઠીજનો પણ ઉપસ્થિત છે અને મોડાસા સેના પણ અન્ય સમાજ શ્રેષ્ઠીઓ પણ અહીંયા ઉપસ્થિત છે વિશ્વમ્યા ફાઉન્ડેશન સંસ્થા આપ જાણો છો એ પ્રમાણે સર્વાંગી વિકાસ માટે સમગ્ર સમાજને સાથે લઈ અને ચાલનાર સંસ્થા છે જેનું જાસપુર મુકામ ખાતે 100 વિઘાની અંદર સરસ માઉમિયાનું પાંચસો ને ચાર ફૂટ ઊંચું મંદિર બનવા જઈ રહ્યું છે આ અનુસંધાને મોડાસા ખાતે અરવલ્લી જિલ્લાના સંગઠન દ્વારા જે સંગઠનની ટીમ છે જેમાં સામાજિક સંગઠન મહિલા સંગઠન અને યુવા સંગઠનની જે રચના છે એના ભાગરૂપે પદભારનું આજે જે ત્રણ વર્ષથી સંસ્થા સાથે કાર્યરત છે એ લોકો માટે એક યથાશક્તિ મારા ઉમા સેવક તરીકે પદવાનું આયોજન કર્યું છે તો આ પ્રસંગે તમામ જે અહીંયા વડીલો છે એ મોટી સંખ્યામાં છ થી આઠ હજાર ઉપસ્થિત છે એની અંદર પચાસ હજાર થી પણ વધુ કચ્છ કડવા પાટીદારની સંખ્યા છે એનો જે રિપ્રેઝન્ટેટિવ કરે છે એ પદભારના ભાગરૂપે આપવામાં આવે છે માનો કે ગામ દીઠ જે દીઠ જે ટીમ છે તાલુકાની ત્રીસ જણ પ્રમુખ ચાર પ્રમુખ ચાર સંગઠન મંત્રી ચાર